હા, 4 દાડા પહેલા ફોર્મ ભર્યું તું ને આજ તો પૈસા આવી જાય, ડોશી રાજી રાજી થઈ જા. ડોશી થોડા વાપરવા આલું ને પેલા ભાઈઓને તો ખબર ના પડવા દઉં. છૂટો તપેલો મિલતી ખાઉં ને તાણે આજ તો રાજી રાજી થઈ જા. લુગડો મુગડો એ લઈ આલું ને. કદી તપેલો જ ના મેળે ને તપેલો લઈ આલું, તપેલો ગોબા પડી ગયા.
મંગાવા તો જે
હો. ઘેર.
આટલા બધા પૈસા તો લાયા?
કોમ ના આવ્યું.
કોમ ના હા તો કે હાથમાં જુઠ્ઠું ના બોલાવો, ચોરી જ નહીં કરી.
ઓહો. આ તો પેલા જમીનનો ફોરમ નતો ભર્યો, ઈના આયા હે.
અરે એ તો કેલજીએ પોણા પડે, કેલજીને પૈસા પડ્યા છે. હા તો બોલાવો કાકા, ચોરી નહીં કરી કા?
હા, હો હો, ફોરમ ભર્યો તો ઈના આયા હે.
ચોરી ના કરતા બા.
ખબર હે કોઈ?
હા રાડો હું તો.
આ જોયા કી મને કી ચોરી કરી લાયા હો. એ તો ચોરી કરવા જ્યાં છું, મહેનત ના પૈસા આયા હે, વાત કરી હતી.
અલે કેલજી ભાઈના પૈસા પડાય એટલે કેલજીને થોડા ભાગ તો હાલશી એટલે મારે પણ ઉઘરાણી કરવાની, એટલે હું એમ પાસેથી લઈ લઉં. કેલજી ભાઈના પૈસા જમીન જ પડી જ જાય અમે એમ પાસેથી હું લઈ લઉં, બાચી એને કહેતા રહો અમે.
આ રાતનું પોણી જણીયમ દસરો બોધવા દે બધું બધું આ ફાટી.
કેલજી, આપણે ઉઘરાણી કરવા આવીએ.
હો. આવો આવો. પણ તમે પૈસા જ લેવા આવ્યા, પણ આ મારા હજી કોઈ ભરાય નહીં તો પૈસા ચોથી આલુ મૂક્યો?
યાર ઉતરાયણ આવે, ઉતરાયણ મારા પૈસા જોવો, માં ઓછા પડે યાર, નહીં પૈસા એ નહીં આમ.
પણ પૈસા યાર મારા જોડે નહીં, હમણાં જ પગારે નહીં આવ્યો તો ચોથી લઈને આલુ કયો?
આ તો ભાઈ તો જમીનના પૈસા લઈને જતો તો.
હું વાત કરો તમે?
તારે મને હવે વચમાં હમો મળે તો.
આ મને તો ખબર જ નહીં.
એ તો આટલા બધા પૈસા હતા, મુક કેલજીન ભાગ આલશી તો ક્યાં ની નિશાગન યાર.
હું ગપ્પો મારો યાર, હું વાત કરો તમે?
હા તો કહું મુક કેલજીન પૈસા આલશી, મેં મારા ઉઘરાણી થઈ જાય હું લઈ લઈએ.
અંચીયો માર ભાઈ તો પેલો ગોડો મંગો.
હા પેલો મંગોબા.
ઓહો, પેલા ગોડાની ખબર નહીં પડતી ને આરે જોજે બારે બાર કરી નાખ્યો બધો મને જવા દે હેડ તાન.
500 500 ઠેકી જેટલી બધી હતી આમ.
હારે તો નક્કી ખબર હતો.
નક્કી નક્કી.
હા, તો બધા બોલાવે તો આવશો ખરા કે મારા ઘર?
હા હા તાર અંગાર કઈ બોલાવજો, હું આમ ભાઈ જતો.
હારે ડો હું જઉં, મને ઘેર જવા દે હડો તાન.
તે હારું હું તને કહેવા જાય તો પૈસામાં ઉઘરાણી લેવાની હતી.
હા, બાબુ મને પડી મેલવા દે, જવા દે. જો કોઈ આ યુવાન એકલા ના હોય એમ જવું કે જેવા ક્યાં પૈસા લઈ જાય બારે બાર ફોર્મ ભરી જાય તો આજ પૈસા લઈ લીધા, કાલ જમીએ વેચી મારે બારે બાર. તો મને જવા દે હેડ તાન ઘેર. લ્યા મને જવા દેજે ઘેર વાર પેલા આજ કોઈ પૂછવા. ત્યાં છોકરા કયો જો લ્યા?
કાકા દોડી લે.
હું સર દોયડી પૈસા તો પૂછી ખાવાના ઘરમાં દોયડી જી આલું તને.
દોડી લાવી. પતંગ દોડી પાંડા, દોડી પાંડા.
એ પાંડા જ માંડા પછી લાગશે મારે વાત સાંભળજે.
લાવી છે દોડી.
પેલા મંગો મંગો બીજો આયો તો
કોઈ નહીં આવ્યું.
તાર દોયડી જ આપી.
દોડી નહીં આવે જો. દોડી આ કોઈ નહીં આવ્યું નહીં.
અલ્યા દોયડી દિયા લેવા બેઠું બેસ, દોયડી જ બધું લે. મારે વાત સાંભળતી તું પેલા.
હું
આપણે એક ડખો થઈ ગયો છે, તને દોયડી જ બધું લઈ આલવાનું.
હું ડખો?
આપણે પૈસા પેલા જમીન ના પડે ને એરા પડ્યા તા પેલા મંગો તાર બા નહીં, પેલા મંગો બા એરા બારે બાર જઈને પૈસા ઉપાડી આયા.
હા હા. ઓવે. તે હેડો.
આપણે લેતા આવીએ.
આપણે એકદમ નહીં જવું, પેલા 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 ગોડો રહ્યા ને ઈવનની કોઈ ખબર પડતી નહીં. ઈવન જોડે આપણે જવું પડશે પેલા.
હેડો.
ઈવન જોડે જઈએ અને પછી ઈવન લઈને જઈએ, આપણે કી લાવ મારા ભાગના પૈસા, પેલા પૂછશે કે પૈસા આયા તા કે નહીં, એટલે હેરા હું કે આપણે પછી આપણે તાર દોયડી ને બધું લઈ આવશું પાછા.
હું તો ડાયરેક્ટ એમ કહું કે મારા પતંગ ને દોરી લાવી પૈસા કાઢ લે.
ના, એમ ના કહેવાય તારે. હો, હજી હું કહું એવું શું મૂકીએ પેલા.
હા.
હારે તાર હું જઉં, તું ઘેર બેસ. તાર નેહા હું તને હોદના પતંગ દોયડી લઈ આલ્યો હો. જવા દે ગોમમાં.
હા કેલજી, હું તાર ઘેર આવતો હતો.
આવો ગોવિંદજી આવો.
હા.
ઓ આવો, હું એમ ગોમમાં જ હેડ્યો તો.
કેમ?
બેહો આવો.
હા, બેઠે.
ઉભા રહો, બેહો, હું પોણી બોણી લાવું.
હા, પોણી લો. પોણી જ નહીં પીવું અત્યારે, ઠંડાનું રહેવા દો.
હા.
પોણી જ નહીં પીવું મારે.
પોણી નહીં પીવું?
ના ના, પોણી નહીં પીવું. કેમ છો ગામમાં હું લેવા જતા હતા?
શું કરો કે ગોમમાં મારે થોડું કોમ હતું.
શું કામ હતું?
આપણે પેલા જમીનનો ફોર્મ ભરાવ તો એના પૈસા તમારે પડે?
ઓવા. હો, એ તો કહીએ પણ
ગોવિંદજી, તે તમે લઈ આવ્યા પૈસા તમારે?
અમે તો પૈસા લાઈન વાપરી કાઢ્યા પણ આમાં
એ કાકલા ફોન આવ્યો લે.
ફોન આવ્યો? હાર આબા જખાનો આવ્યો.
હા, ઠીક.
હાર આબા દે લે.
જેનો આવ્યો એનો વાત મેલ દે ને આજકાલ વાત.
હાલ ચાર્જિંગમાં મિલતા આવજો તું તાર.
અમાર તો પૈસા પડી ગયા કેલજી, પણ અમે તો પૈસા લાઈન વાપરી કાઢ્યા.
હા, હું વાત કરો તમે?
તમારે નહીં પડ્યા હજી?
હા, મારે તો કોક પડ્યા હતા પણ અમે પૂછવા જ્યાં, પણ હું કે એરા ખબર કે હજી તો આપણે ચેરચી ફોર્મ ભર્યું તો સર્વર ડાઉનમાં ફોર્મ ભર્યું હતું કે હજી પૈસા પડ્યા નહીં.
હા, પૈસા તો કહીએ પડી ગયા ને, અમે વાપરી કાઢ્યા ને તમારા ભાઈઓએ લઈ લીધા હશે પૈસા.
હાડો તે આપણે શું વાત કરો, અમારે પેલો ગોડો તો પાછી ખબર નહીં પડતી.
હા, તે પૂછી લ્યો ગોડાને તાણ.
હા, તે આપણે જીએ હાડો ઈવન જોડે જઈએ, અમારે પેલા મંગાબાદ જોડે જવું પડશે.
હા, તો કહે જો મારે હેતમ જવાન છે તારે.
હા, તઈ જો હું પૂછતા હું કે મને પણ ના માને તો હું તમારા જોડે આપણે જઈએ ઓફિસમાં જોવરા.
હા, તો તમે પૂછી લ્યો. હા, કશો વાંધો નહીં, મારે પાસે આવજો ઓફિસમાં તો.
તઈ ઓળખો ને પેલા પેલા બે તલાટી હોય.
હા હા, કશું બધું થાય, તલાટીને બધાને ઓળખું હું.
હા હેડો, હા હેડો, તો હું જઉં તાર, મને જવા દો,
હા, જઈ આવો તો. હા.
જવા દે જલ્દી. પેલો તો ઊંઝી જ રહ્યો છે પાછો, આખી જિંદગી ખાઈ દારૂ પીને હું જવું અમે. ઓહો, આમ તો કોઈ મન માથે જ નહીં લ્યો કે આ પીને ઊંઝા શું કરવા લે.
ઓ ઊંઘી રહ્યો.
તઈ ઊંઝી રહ્યા તો પેલા મંગાભાઈ કીધું તું પૈસા પડ્યા આપણે એમ.
એ તો મને ખબર, હું તો પીવા જેવો રહું.
ઓહો, આ તો પીવાનું જ કરી લ્યો. જમીનના પૈસા પડ્યા તો બારે બાર પેલા એ લઈ લીધા, મને જ જવા દે.
કોને લીધા?
પેલા મંગાએ આપણા ભાઈએ
લેડો હું ઊંઘાડો,
જો હવે હું ફૂલ થઈ જાય, હું આવશો ઊંઝી રહ્યો હોય એ તો હું જઉં હું ના અલ્યા નહીં આબુ તમારે તઈ હોય હું રહે તો હું લઈ આવું.
લેડો હું ઊંઘા.
મને હું જ કોક કરવું પડશે મારે તો પેલા ગોવિંદજી લઈને ઓફિસમાં જવું પડશે ને કે આ તો કોઈ કરી નહીં.
તમે અડધા લઈ લો તો.
હા હા, નહીં લેવા, હું જવું હોય તો મને જવા દે.
ના, મારા પૈસા કોણ લે? હું જમીનનો માલિક છું અને પૈસા લાઈન મોટું તાજમહેલ ઊભો કરું અને આ સુલો તો ના રાખું, મોટો વારું ગેસ લાવ. મારા જવું પડશે પેલા કેડીને પાછળ પાછળ જવા દે, ન કે એ ખાઈ જાવ મૂર્ખો એક તો એને.
ડોશી, આપણે પૈસા આવી જાય. લે હું તો કો લે. લે મને પૈસા મિલ દે. હા, પૈસા વાળા કરી દીધા. હવે કોઈને કોને વાત પાડવી નહીં. પણ આગળ બેસવા દે.
હા, મને જવા દે. આ કેટલું અત્યારે પગાથીઓ મેલતા નહીં.
એ લે
અલ્યા મંગાભાઈ, શું કરો?
હા હા હા, કોઈ નહીં,
શું કરતા કયો?
કોઈ નહીં, હાલ બહાર નીકળો ઘરની.
થોડા કોમાં આયા તમારે આપણા હવની જમીન પૈસા મળે ને આપણા મળ્યા કે નહીં?
આપણે મેં ફોર્મ ભર્યું પણ સર્વર ડાઉન હતું.
ચાણ
ખાસું તો 4 મહિના થયા.
અલે ભરાજજી બધાને પૈસા આવી ગયા ને આપણે જ નહીં આયા.
શી ખબર એ આપણે હું તને જૂઠું બોલું એના.
અલે હું વાત કરું યાર, બધાને મળી ગયા ને આપણે ચમ મળ્યા નહીં?
આપણે નહીં, આ સર્વર ડાઉન હતું, હું જોતો.
ડાઉન હતું.
ઓવ
અને કોક કરીને આ મોનતા જ નહીં, પણ મને આજ પછી પેલો ભાઈ કહેતો હતો કે તાર ભાઈને હાચુકલા પૈસા મળ્યા, મારે કોક કરવું જ પડશે ને, કાંઈ મોનતો નહીં ભાઈ. પણ સાચું બોલો કે,
45,000 લાઈન મેલ દીધા હન. ડોશીને ખબર પડી હે, ઓન કેવું નહીં મારે તો પછી વળાઈ દઈએ.
પણ સાચું બોલો કે મળ્યા જ પછી બસ કાલ ઉઠીને અમે પાછ જોરા જવું, બસ પછી કહેતા ના, બસ પાછા પાછું ઉભો ઉભો મેલ આવશું પાછા.
નહીં મળે. હા હા, જોવરાજો તઈ તાર. હા હા, મેલાવી દે હું તો, જોજો જોવરાવજો.
હારડો મને અત્યારે જવા દે, પણ પછી પેલા ગોવિંદજીને લઈને મને જવા દે. અને પેલા ગોવિંદજીને વાત કરું ને પેલા મોટા થવા પેલા જે મને હોમો મળ્યો ને પેલો છોકરો કહેતો તો કેલજી તાર ભાઈ પૈસા લઈને આવતો તો જમીન ના એને લઈને આપવા દે મને. હડો મને જવા દે ઘેર. જ્યાં આવડી પેલું દારૂ જાવ છે લે, હેજી હેજી લે, એ ભાઈજી લે, આ
હા, અલે ભૈયા લેવા
કયો હેડ્યું તું લેતા આવતો, હું તો લઈને આવ્યો.
હું તો જોયું હોય મારા બધા ભૈયા બસ બસ.
હા તો.
આયરું આવડું મોટું કરડ આવતું છે. હોય લે બેલી ભાઈ તું ના એ હોય એક હજાર અને આવું ઢીંગલું બીંગલું ના આવડે. આ છોકરો નો
અલે કોણ હલે લે? આયરા તો બે કે હેડે આવે, મને કોક ડાળમાં કાળું લાગે. આ કોકને ખબર પડી ગયેલી પૈસાની મને લાગે.
બાર
એય શું આવ્યો લે?
પેલો ભાઈ આવું
લે શું આવ્યો તું? દારૂ પીને આવવાનું આ કાન
કાકો બેલે ને કાકો બેલે ને એ માપમો લે, માપમો માપમો તું તારા ઘરનો બાયણું જ નહીં ને હું છોકરું તારા વળી હવે કાંઈ મને પૈસા લાય, પૈસા વાળા તારા ઘરનું બાયણું નહીં ને ગાઈ શકતો અને મને પૈસા આલી શકતો નહીં.
પાયણું વાંચીને ઊંઘી તારે છે. લે હવે નખાવશું લે. આના પૈસા, આના પૈસા, આના પૈસા આલુ.
આ ઘોડા પાઇપ પેલા ને તો તૂટી જાય પાઇપ. આ તો ગજબ પોલીસ કેસ કરું, પૈસા ભલી ના આલ્યા. પોલીસ કેસ તો કર્યા વગર નહીં રહું, નહીં રહું, નહીં રહું. ભલે હું દારૂડિયો રહ્યો અને એનો હું ખાખલો કરીને બેલે તો ખાખલો કરીને બેલે. આ શીલા બીલા જ્યાં.